મહુવાના કુંભણ ગામે ગણેશ મિત્ર મંડળ સહિત ઠેરઠેર ગણપતિ મહોત્સવની ઉજવણી કરાઈ. ગણપતિ બાપાની ઠેરઠેર વાજતે ગાજતે અબીલ ગુલાલની છોડો વચ્ચે શેરીઓમાં શોભાયાત્રા નીકળી હતી અને ગણપતિ બાપાની સ્થાપના કરાઈ હતી. ત્યારબાદ યુવતીઓ, બાળા બાળકો સહિત દ્વારા આરતીપૂજન સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. કુંભણ ગામ ધાર્મિકમય બની ગયું હતું. સૌ કોઈ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવેલ. કેમેરામેન મુકેશભાઈ ચૌહાણ.